42 વર્ષથી અખંડ પરંપરા જાળવનાર મહારુદ્ર ગરબી મંડળ પરંપરા સાથે સંસ્કૃતિ, ભાઈચારા સાથે નવરાત્રીનું આયોજન. અમરેલી જિલ્લાના કુંકાવાવ તાલુકાના મેઘાપીપળિયા ગામે પ્લોટ વિસ્તારમાં આવેલ મહારુદ્ર ગરબી મંડળ દ્વારા છેલ્લા 42 વર્ષથી સતત પ્રાચીન અને અર્વાચીન ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. નવરાત્રી દરમિયાન ગામના ભાઈઓ, બહેનો, નાની મોટી બાળાઓ ભેગા મળી ઉત્સાહપૂર્વક ગરબા રમે છે. દરરોજ જુદા જુદા રાસનું આયોજન થાય છે, જેમ કે હુંડો રાસ, ટીટોડો રાસ, ત્રણ તાળી રાસ જેવા અનેક રાસ રમીને ઉત્સવને અનોખી છટા આપે છે. 9 દિવસ દરમિયાન ગામના દાતાઓ દ્વારા સાંજે નાસ્તાની વ્યવસ્થા ગામલોકો તેમજ બાળાઓ માટે કરવામાં આવે છે. બાળાઓ 9 દિવસ પરંપરાગત પોશાક પહેરી લોકસંસ્કૃતિને જીવંત રાખે છે. નવરાત્રી પૂર્ણ થયા બાદ દાતાઓ તેમજ ગરબી મંડળ દ્વારા ગરબીની બાળાઓને ભવ્ય ઇનામ વિતરણ આપવામાં આવે છે. મહારુદ્ર ગરબી મંડળની વિશેષતા એ છે કે અહીં બાળાઓ પોતે જ ગીતો ગાઈને લોકગીતો અને પ્રાચીન ગરબા રાસને જાળવી રાખે છે. આથી ગામલોકો, વડીલો, માતાઓ, બાળકો પણ મોટી સંખ્યામાં નવરાત્રી નિહાળવા આવે છે. ઉત્સાહી નવયુવાનો તથા મંડળના કાર્યકર્તાઓ 9 દિવસ સેવા આપી આ પરંપરાને જીવંત રાખે છે. દશેરાના દિવસે બાળાઓને ફાળાની રકમમાંથી મંડળ દ્વારા લહાણી આપવામાં આવે છે તેમજ હવન હોમ કરીને નવરાત્રીનું સમાપન ભવ્ય રીતે કરવામાં આવે છે. મેઘાપીપળિયા ગામનો આ ઉત્સવ માત્ર ધાર્મિક વિધિ નહીં, પરંતુ ભાઈચારો, પરંપરા અને ભારતીય સંસ્કૃતિનો જીવંત મેળો છે. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
અમે ખૂબ જ 42એક વર્ષ થયા અમે આ ગરબી કરીએ છીએ, પ્રાચીન ગરબી કરીએ છીએ અને એમાં ખંજરી રાસ, કરતાલ રાસ, દાંડિયા રાસ અને દીકરીઓ ખૂબ જ સારી રીતે માતાજીના ગરબા રમે છે અને બહોળી સંખ્યામાં અમારા ગામ લોકો પણ અહીં ઉપસ્થિત રહે છે. અને મહારુદ્ર ગરબી મંડળ દ્વારા અમને ડેઈલી ગરબાની રમઝટ પૂરી થાય ત્યાર પછી લાણી વિતરણ કરવામાં આવે છે અને છેલ્લા દિવસે અમને મહા ઇનામ આપવામાં આવે છે. અને ગામના લોકો ખૂબ જ અમને આ ગરબાનો ઉત્સાહને બિરદાવે છે અને ખૂબ જ મજા આવે છે બધાને. હલો, અમરેલી જિલ્લાનું વડિયા તાલુકાનું મેઘાપીપળિયા ગામ મહારુદ્ર ગરબી ચોકમાં અમે ઘણા વર્ષોથી આ ગરબી કરીએ છીએ. 42 વર્ષ જેવું અંદાજિત હશે અમારું આ. અમે પ્રાચીન ગરબા કરાવીએ છીએ, જેમાં ખંજરી રાસ, દાંડિયા રાસ, કડતાળ રાસ, આવા પ્રાચીન અને અર્વાચીન અને માતાજીની ભક્તિ, પૂજા, આરાધના અને નાની નાની બાળાઓ ખૂબ જ સારી રીતે પ્રેક્ટિસ કરી અને ખૂબ જ સરસ આયોજન કરીએ છીએ. અને અમારા ગ્રુપ મંડળ મહારુદ્ર ગરબી મિત્ર મંડળ રોજે અમને લાણી પ્રોવાઈડ કરે છે અને નાસ્તો આપે છે અને ખૂબ જ અમને બધા લોકોને મજા આવે છે.
મહારુદ્ર ગરબી મંડળ મેઘા પીપળિયા, અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાનું આ મેઘા પીપળિયા ગામ અને પ્લોટ વિસ્તારમાં આવેલી આ મહારુદ્ર ગરબી મંડળમાં અંદાજિત આશરે વડવાઓ દ્વારા 42 વર્ષથી આ પરંપરાને ચાલુ રાખવામાં આવેલી છે અને હાલમાં પણ અનુસાર આ યુવાઓ, આ યુવા વર્ગ પણ આ ગરબી મંડળને અવિરતપણે ચાલુ રાખે છે. અને આ ગરબી મંડળની અંદર નાનામાં નાની બહેનોથી માંડી અને મોટી બહેનો સુધી માતાજીના વેશ ધારણ કરી ખંજરી રાસ અને અવનવા પ્રકારના દાંડિયા રાસ અહીંયા આયોજન કરવામાં આવે છે. અને ખાસ કરીને તો એ વાત કરવામાં આવે છે કે વડવાઓ દ્વારા પરંપરા ભાતીગળ સંસ્કૃતિને ધ્યાનમાં રાખી અને ભારતીય પરંપરાની અનુસાર જે પહેલાંની સંસ્કૃતિઓ, જે પહેલાંના જૂની પરંપરામાં જે હુડો રાસ લેવામાં આવતા હતા અને અલગ અલગ પ્રકારના દાંડિયા રાસ લેવામાં આવતા હતા, તેની મોટી બહેનો દ્વારા એનું માર્ગદર્શન આપી અને નાની બહેનોને તૈયાર કરી અને આવા સુંદર મજાના રાસનું આયોજન કરવામાં આવે છે. દરેક 10 દિવસ સુધી નાની બાળાઓથી લઈ મોટી બહેનો સુધી તમામ માતાજીની આરાધના કરે છે અને આ આરાધનાની સાથે સાથે આ દરેક બહેનોને ગરબા પૂરા થયા પછી એમને પ્રસાદીનું વિતરણ કરવામાં આવે છે અને આયોજક મંડળ અને આ વિસ્તારના જે ભાઈઓ હોય છે એમના દ્વારા એમને લાણી આપવામાં આવે છે. અને આવી રીતે 10 દિવસ સુધી આ બધી બહેનો લાગે છે કે ખાસ સાક્ષાત માતાજી જ મંડળમાં રમવા આવતા હોય દરરોજ. અને ક્યારેક તો એવો પણ અનુભવ થઈ જાય છે કે ખુદ માતાજી જ રમતા હોય. આવા અનુભૂતિની સાથે સાથે આવા 10 દિવસ સુધી આ આયોજક મંડળ અને મિત્ર મંડળ અને વડવાઓના માર્ગદર્શન અનુસાર આ ભારતીય પરંપરાને ધ્યાનમાં રાખી અને 10 દિવસ પૂર્ણ કરી 10મા દિવસે દશેરાના દિવસે બહેનો મન ભરીને લગભગ સવાર સુધી ખેલી લે છે. અને આવા સુંદર મજાના આયોજન બાદ 10મા દિવસે માતાજીના હવન હોમ કરી અને છેલ્લા દિવસે બહેનોને આ તમામ વિસ્તારના આયોજકો દ્વારા જે કાંઈ રકમ ભેગી થઈ હોય એ રકમમાંથી સારામાં સારું અને બહેનોને કાયમી ઉપયોગમાં આવે અને બહેનો કાયમ યાદ રાખે એવા આ મંડળ દ્વારા એમને મોટામાં મોટું ઇનામ વિતરણ કરવામાં આવે છે. અને આમ 10મા દિવસે હવનનો કાર્યક્રમ પૂરો કરી અને માતાજીની આરાધના બહેનો દ્વારા પૂરી કરી અને આ ગરબી મંડળને ફરી પાછું વહેલું વહેલું આ નવરાત્રિનો પર્વ આવે એની રાહ જોતા જોતા આ આયોજન પૂર્ણ કરવામાં આવે છે. બોલો નવદુર્ગા માતની.